ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું વિમાન દુર્ઘટનામાં નિધન થયું છે, ત્યારે અનેક નેતાઓ, મંત્રીઓ, ધારાસભ્યો તેમના નિવાસસ્થાને પહોંચ્યા. વિજયભાઈના પત્ની અંજલિબેન લંડનથી ભારત પરત ફર્યા. પીએમ મોદીએ તેમને મળીને સાંત્વના આપી. વિજયભાઈના મિત્ર મનસુરભાઈએ પોતાના મિત્રની યાદમાં એક ભાવાત્મક વિડીયો પણ બનાવી સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે. કોલેજ કાળના તેમના મિત્રોએ વિજયભાઈને યાદ કર્યા. રાજકોટના કોર્પોરેટરથી લઈ અને સંગઠનના હોદ્દેદારો વિજયભાઈના ઘરે પહોંચ્યા. તેમના ગાંધીનગરના નિવાસસ્થાને પૂર્વ મંત્રી આરસી ફળદુ, જીતુભાઈ વાઘાણી સહિત અનેક નેતાઓ પહોંચ્યા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ઘેરા દુઃખની લાગણી વ્યક્ત કરી અને વિજયભાઈ સાથેના પોતાના સંસ્મરણોને વાગડ્યા.
કુદરતને જે કરવું હોય એ ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય છે, પણ આવા વિજયભાઈ જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે એમના કરેલા અનેક કામો, આ તો મેં તો ઉપર ઉપરથી 5-10 કામો કયા છે, પણ કોઈ ગામ, કોઈ તાલુકો, જિલ્લો ગુજરાતનો એવો નથી કે જ્યાં વિજયભાઈના જે કામો છે, એમની સેવા છે, એમનો જે વિકાસ છે અને એમનું જે સૂત્ર હતું મૃદુ અને મક્કમ, મૃદુતાથી પણ મક્કમતાપૂર્વક નિર્ણય લેવા માટે તેઓ જાણીતા હતા. એવા વિજયભાઈને હું અને મારા પરિવાર વતી શ્રદ્ધાંજલિ આપું છું.
તેમના આકસ્મિક મોતથી આખું રાજકોટ શહેર શોકમાં ગરકાવ છે. તેમના પાડોશીએ પણ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી.
લાગણીવાળા હતા બાપા વિજયભાઈ તો હાલતા કામ પડતું મારું કરી આપતા અમને. 35 વર્ષ ત્યાં સંબંધ હતા. બહુ શોખ, જે કંઈ ફોન કરીએ તો તાત્કાલિક હાજર હતા. ને એનો ને મારા દીકરાનો ફોટો હોત છે ભેગો. શું કરીએ બાપા, હવે અમારે તો બહુ જ વિજયભાઈનો ફાડો પડ્યો.
વિજયભાઈના શોકમાં રાજકોટની સ્વનિર્ભર શાળાના સંચાલકોએ તમામ ખાનગી શાળાઓ એક દિવસ બંધ રાખી શ્રદ્ધાંજલિ પાઠવવાનો નિર્ણય લીધો છે. રાજકોટની 600થી પણ વધુ શાળાઓ બંધ રહેશે. તેઓ પંજાબ ભાજપના પ્રભારી હતા, ત્યારે પંજાબ ભાજપના નેતાઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું અને વિજયભાઈના મૃત્યુને દેશ માટે મોટી ખોટ સમાન ગણાવ્યું. વિજયભાઈના પુત્ર ઋષભ આવતીકાલે સવારે 4 વાગ્યે અમેરિકાથી આવશે, ત્યારબાદ તેમની અંતિમ વિધિ અંગે નિર્ણય લેવાશે. તેમની અંતિમ વિધિ રાજકોટમાં જ કરવામાં આવશે.